જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું નમકીન, ચોકર નમકીન. એના માટે જોશે આપણે બસો ગ્રામ મેંદો, એક ટીસ્પૂન મરી, એક મરી પાવડર, એક ટીસ્પૂન જીરું પાવડર, એક ટીસ્પૂન મીઠું અને બે ટેબલ સ્પૂન તેલ અને લોટ બાંધવા માટે પાણી. સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું ગેસ ચાલુ કરીને. અને હવે લોટ બાંધી લેશું. પાવડર, મરી પાવડર, મીઠું, એ બધું મિક્સ કરી લેશું. પછી તેલ નાખી દઈશું. હવે લોટ બાંધી લેશું પાણીથી. તેલનું મોણ નાખીને ભેળવી લીધો છે. હવે પાણી થોડું થોડું નાખીને લોટ બાંધી લેશું. હવે કેળવી લેશું ટીપું તેલનું નાખીને થોડુંક જ. તેલથી કૂણવી લીધો છે અને પાંચ મિનિટ રેસ્ટ આપશું. બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં, એવો બાંધવાનો છે લોટ. જો આવા મીડિયમ લુવા પાડી અને વણી લેશું અને પછી કટ કરી લેશું ચોરસ. લઈને વણી લેવાના છે. જાડું આટલું થીક વણી લેવાનું છે આને. પછી કટ કરી લેશું. હવે ચોરસ પહેલાં કાપી લેવાનું છે. આમાં સેજ સેજ કાપા કરી લેશું એટલે ફૂલે નહીં. હવે આ મીડિયમ ફ્લેમ ઉપર તરવાના છે, બહુ ફાસ્ટ નથી રાખવાના, નહીંતર પછી પોચા રહીએ. જો આ બ્રાઉન થઈ ગયા છે, કાઢી લેશું. તે બધાય તળી લેશું. જો આ તળીને આપણા બધાય નમકીન તૈયાર છે. તો તૈયાર છે આપણા ચોકર નમકીન. એકદમ સરસ લાગશે ચા સાથે એમનેમ બાળકોને. અધકચરા મરી વાટેલા એટલે જ નથી નાખ્યા કે બાળકો ખાવામાં આવે તો ન ખાય. એકદમ સરસ લાગશે નાસ્તામાં દેવામાં, લંચ બોક્સમાં દેવામાં અને પંદર દિવસ તો સ્ટોર કરી શકીએ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.